નમસ્કાર, આજે તારીખ 8/8/2025. પ્રગતિશીલ ખેડૂત એટલે વિનુભાઈ ભૂત, અભયપર ગામના, જેમની મગફળી છે. કેટલા નંબર મગફળી છે?
37 નંબર.
37 નંબર મગફળીની વેરાયટી, જેમની માહિતી આપી છે. અત્યાર સુધી મને કેટલા રાઉન્ડ માર્યા, શું શું માર્યા અને આવું ફ્લાવરિંગ આવ્યું છે અને આવા પોપટા ભરાણા છે. કેટલા દિવસની મગફળી થઈ?
1.75 મહિના.
1.75 મહિનાની. મિત્રો, આ વિડીયોને પૂરેપૂરો આખો જોજો, ખાસ કરીને આની અંદર શું શું માર્યું છે, ક્યારે આવું થયું છે અને એની ખાસ માહિતી મળતી રહે. આવી નવી કૃષિની માહિતી માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ઉપર પેલું બેલ આઇકનને ક્લિક કરી દો અને સબસ્ક્રાઇબ કરી દો. વિડીયોને બને એટલો શેર કરો, જેથી કરી બધા ખેડૂતોને ખબર પડે કે કેવી પ્રકારની દવા વાપરવાથી કેવું રિઝલ્ટ મળે છે. એકદમ ઓછા ભાવથી, વ્યાજબી ભાવથી દવાનો ઉપયોગ કરવાથી સારું પરિણામ મળે છે. મોંઘી દાટ દવાનો ઉપયોગ કરેલો નથી, બરાબર છે.
નથી.
હવે આના ઘણા બધા શંખલા છે, ઘણા બધા ખૂબ સારા પોપટા થઈ ગયા છે. 1.75 મહિનાની મગફળી.
1.75 મહિના.
વાવેતર કર્યું હતું ત્યારથી લઈ અત્યાર સુધીમાં 1.75 મહિનાની મગફળી. વાવેતર આપણે વાવણીની કેટલી તારીખે વાવણી?
16 તારીખ.
16 તારીખે વાવણી કરેલી છે. આજે 8/8/2025 દિવસ, એટલે એક્ઝેક્ટલી 1.75 મહિના થયા છે અને સોલિડ રિઝલ્ટ મળ્યું છે. હવે શરૂઆતમાં વવાઈ ગઈ, ઉગી ગઈ, સરસ મજાની બારી નીકળી ગઈ, નિંદામણનાશક દવા મરાઈ ગઈ.
હા.
પછી તમે પ્રથમ રાઉન્ડ તરીકે શું આપ્યું હતું?
એક સુદર્શન ને એક ઓલું હમોરી ની.
ઈરુનું.
હા.
ઓકે, એક છે ફ્લોકેમ પેસ્ટિસાઇડનું સુદર્શન. અત્યારે માર્કેટમાં ખૂબ ધૂમ મચાવી રહ્યું છે સુદર્શન.
સુદર્શન.
સુદર્શનનો ઉપયોગ કર્યો હતો પર પંપે 40 ml.
40 ml.
Sudarshan માર્યું હતું ફ્લોકેમ પેસ્ટિસાઇડનું, જેનાથી ગ્રોથ સારો થાય.
હા.
અને આ ભેગું એનું ફ્લોકેમ્પનું જ કોરોલા પર પંપે કેટલું નાખ્યું હતું?
5.
5 ml નો ઉપયોગ કર્યો હતો. પ્રથમ રાઉન્ડ આનો કર્યો.
હા.
પછી બીજા રાઉન્ડમાં તમે શેનો ઉપયોગ કર્યો હતો?
એમાં બીજા રાઉન્ડમાં સુદર્શન અને ઓલું કાળો કોખરું ની.
હા, આ અચ્છા, ઈરુનું ઈ જ.
હા, હીરું.
આનેથી કેવી ઈયળો મરી હતી?
તમામ જાતની મરી ગઈ.
તમામ જાતની, તમામ ઈયળો સાફ કરવા માટે ફ્લોક કેમ્પનું ક્રાઉન ડોક્સા, જેમનો ઉપયોગ કરવાથી પણ સોલિડમાં સોલિડ રિઝલ્ટ મળ્યું છે.
મળ્યું.
અને ભેગું શું નાખ્યું હતું?
સુદર્શન.
સુદર્શન. સુદર્શન બીજી વખતે સુદર્શન માર્યું છે. મગફળી જોરદાર કલરમાં છે, ખૂબ સરસ મજાનો વિકાસ થયો છે. આમાં બહુ એટલે બહુ જૂજ પાંદડા કાપેલી હોય, ઈયળો એવું દેખાય છે, કારણ કે કોરોલાનું રિઝલ્ટ અને ક્રાઉન ડોક્સા બે એક જ કંપનીના છે અને સારું રિઝલ્ટ જોવા મળ્યું છે.
છે.
પંપે પણ એકદમ વ્યાજબી ભાવનો હતો, બરાબર છે. હવે તમે ત્રીજા રાઉન્ડ તરીકે શું માર્યું હતું?
ત્રીજા રાઉન્ડ કરી ઓલું.
અચ્છા, આ.
હા, એ.
આ કાળું.
હા, કાળું.
બરાબર છે. આમાંથી કેવા કલર નીકળે છે?
પીળા કલરની.
પીળા કલરનું દવા નીકળે છે. અમારા ખેડૂતને નામ ઘણી વખત બોલતા નથી આવડતું, એવું કહે છે ભાઈ આમાંથી પીળી દવા નીકળી હતી, બરાબર છે.
નીકળે.
માર્શલ પેન્ટા લાઈફ સાયન્સ નું પર પંપે કેટલું નાખ્યું હતું ભાઈ?
ઈ 20 ml.
20 ml નાખ્યું હતું પર પંપે. અને રિઝલ્ટ કેવું મળ્યું?
બહુ સારું.
સુયા બેસવાની સંખ્યામાં કેવો વધારો જોવા મળ્યો?
વધારે મળ્યો.
બરાબર છે. અને ફ્લાવરિંગ કેવું આવ્યું?
બહુ સારું આવ્યું.
બહુ સારું. બતાવો બધાને કેવું આવ્યું ફ્લાવરિંગ અને કેવા પોપટા છે. નજીક લઈ લ્યો કેમેરાને. હા, બરાબર છે. જુઓ તમે, જોરદાર પોપટા, ઘણા બધા સુયા, ઘણા બધા સંખલા જોવા મળે છે. તો અવશ્ય ફ્લાવરિંગ માટે શું વપરાય?
આ જ વપરાય.
બરાબર છે. અગાઉ આપણે સુદર્શન માર્યું હતું, તો એની તાકાત અને આ બે ભેગું થઈ અને જોરદાર રિઝલ્ટ જોવા મળ્યું છે.
હા. મળ્યું.
હવે આની સાથે તમે ફૂગનાશક શું માર્યું હતું આપણે આની સાથે?
ઓલું લઈ લ્યો, આ જો મોટું ડબલું રહ્યું ને, જવાન.
જવાન. હા, આ મોટું ડબલું.
હા, જવાન.
બરાબર છે. હવે આ ફ્લોકેમ પેસ્ટિસાઇડ નું જવાન, બરાબર છે. આમની અંદર ટેકનિકલી વાત કરીએ તો ટેબુ સલ્ફર આવે છે. આ પર પંપે 50 ગ્રામ નાખી ઉપયોગ કરેલો ખાલી આ વ્યાજબી ભાવની દવાથી. બીજું આના સિવાય કઈ માર્યું છે?
ના.
કોઈ વસ્તુ મારેલી નથી.
કાંઈ મારે
હવે ચોથો રાઉન્ડ કરવાના છીએ, તેથી આપણે શું મારશું?
એ આજ મારવાનું છે.
તેથી આ જ મારવાનું છે. અને બીજું હવે સારું ફૂગનાશક એક્ઝોસ્ટોબી ડાયફોકોનાઝોલ, બરાબર છે. હવે ચોથા રાઉન્ડમાં વિનુભાઈ.
ચોથા રાઉન્ડમાં એ મારવાનું, આ બે.
જો હવે તમને ચોથા રાઉન્ડમાં વિનુભાઈ, આ તો તમારે જોઈએ જ છે.
હા.
ફરજિયાત અમારા વિનુભાઈને આ જોઈએ જ છે, બરાબર છે. પણ સાથે સાથે આપણે આ આજકાલ મારી દેવું છે ફૂગનાશક, બરાબર છે. એક્ઝોસ્ટોબી ડાયફોકોનાઝોલ. પાંદડાની અંદર ગેરુ, બીકા, રાતડીઓ આવે નહીં અને પાંદડું એકદમ મુલાયમ રહે, સરસ મજાનું રહે, જેથી કરીને ઉત્પાદન સારું આવે, બરાબર છે. અને ફાલ માટે આ માર્શલ પેન્ટાલાઇફનું છે જ. આ બેયનું કોમ્બિનેશન કરી મારી દેવું છે. એકદમ ઓછા ખર્ચે વ્યાજબી ભાવથી આ મગફળીના ઉત્પાદનમાં આવો ફાલ અને આવા પોપટા ભરાવદાર થયા છે, બરાબર છે. વધુ માહિતી માટે નીચે આપેલા નંબર પર ફોન કરી શકો છો. જરૂરથી સારી એવી કમેન્ટ કરી પૂછી શકો છો કે અમારે જોતું હોય તો ક્યાંથી મળી શકે, શું કાંઈ, બરાબર છે. અને વિડીયોને બને એટલો શેર કરવાનું ખાસ કરીને ભૂલતા નહીં. આ 4 રાઉન્ડ સુધીની માહિતી આપી. 4 રાઉન્ડ સુધીમાં આવું થયું અને પંપ કેટલા હાવ કેવા ભાવથી પડ્યા? હાવ વ્યાજબી.
વ્યાજબી ભાવે.
હાવ વ્યાજબી ભાવથી, નોર્મલ, ખોટા ખર્ચા કર્યા વગર પણ મગફળી આવી થઈ શકે છે એ વાત નક્કી છે, બરાબર છે.
હા.
ખેડૂત મિત્રોને ઘણા બધા મોંઘી મોંઘી દાટ દવાઓ માંગતા હોય, પણ મોંઘી દાટ દવા કરતા પણ વ્યાજબી ભાવથી ઉત્પાદન મળે કે ન મળે?
મળે, મળે.
મળે ને? હવે આ બિયારણ ક્યાંથી લીધું હતું એ ખાસ કરીને કહી દો.
બાલાજી એગ્રોમાં લોધિકાથી.
બાલાજી એગ્રો લોધિકાથી બિયારણ લીધું હતું. દવા બધી ક્યાંથી લીધી હતી?
એ બાલાજી એગ્રોમાં.
બાલાજી એગ્રો લોધિકા.
લોધિકા.
આ દવા અને બિયારણ બંને બાલાજી એગ્રો લોધિકાનું જ છે. અને રિઝલ્ટ કેવું મળ્યું?
બહુ સારું.
બહુ સારું મળ્યું, બરાબર છે. ખાસ કરીને જે કોઈ ખેડૂત મિત્રોને દવા જોતી હોય, બાલાજી એગ્રો કેમિકલ લોધિકાનો સંપર્ક કરી શકે છે. બિયારણ પણ આપણી પાસે મળી જશે, બરાબર છે. ઓછા ભાવથી સારું પરિણામ મળતી દવાઓ પણ આપણી પાસેથી મળી જશે. દૂર દૂરથી ઘણા બધા ખેડૂત મિત્રો દવા લેવા આવતા હોય છે.
આવે આવે.
એ અમારા વિનુભાઈ અવશ્ય જોતા હોય છે. આવો જોવો છો ને વિનુભાઈ?
હા, આવે.
ક્યાં ક્યાંથી આવતા હોય છે?
બહુ આગેથી આવે હો.
બહુ આગેથી ખેડૂત મિત્રો 140 40 30 30 કિલોમીટરથી દૂર દૂરથી દવા લેવા આવતા હોય છે. બધાને ખૂબ સારા પરિણામો મળ્યા છે. ભાઈ, આ વખતે આપણે સુદર્શનને જે આ બધાને આપ્યું, કેવા રિઝલ્ટ મળ્યા બધાને?
બહુ સારા મળ્યા.
હે, ખૂબ સારા મળ્યા. સુદર્શન માર્યું હોય અને ન માર્યું એમાં કેવો તફાવત કેવો ફેર દેખાતો?
ઘણો ફેર આમાં. ઘણો ફેર દેખાય છે.
ઘણો ફેર દેખાય ને? નજર સમક્ષ કડ પડી ગયેલી હોય કાયદેસર.
હા, કડ પડી ગયેલી.
કેટલા દિવસે રિઝલ્ટ દેખાતું?
5 દી, 4-5 દી અમે દેખાઈ જાય.
4-5 દિવસ કાયદેસર નજર હમું દેખાય નજર.
હા.
ભાઈ, જ્યાં ખેડૂત મિત્રો એવું પણ કહે છે કે ભાઈ, તમે આ સુદર્શન એક ખેતરમાં માર્યું હોય, એમાં બે ઝોન પાડ્યા હોય, અડધા મારો અડધા ન મારો, વર્તા જાય કે ન વર્તા જાય?
વર્તાઈ જાય, વર્તાઈ જાય.
ગમે એને લઈ જાવ તમે, ખબર ન પડતી હાવ એને લઈ જાવ, કદાચ ખબર પડી જાય ને કે આમાં દવા મારી છે ને આમાં નથી મારી.
હા, તો ખબર પડી જાય. નથી મારી.
ઈ શેની તાકાત હતી?
સુદર્શન.
સુદર્શનની, બરાબર છે. એટલે આ બધી દવા આપણી પાસે અવેલેબલ મળી જશે. વધુ માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો. ફરી પાછા નવા વિડીયોમાં અંદર મળીશું. જય જવાન, જય કિસાન.